યહાં પર ભગવાન ઋષભદેવ પોતાના સંતાનોને ઉપદેશ આપે છે. હર મા બાપે આ સંતાનોને ઉપદેશ દેવો જોઈએ, બેટા તપસ્યા કરો. અને સો પુત્ર ઋષભદેવના થયા, એમાંથી એક્યાસી દીકરાઓ કર્મકાંડી બન્યા, નવ રાજકુમાર બન્યા, નવ યોગેશ્વર બન્યા, અને એક મોટો દીકરો જેનું નામ ભરત. અને ભરતના નામ ઉપરથી આપણા દેશનું નામ પડ્યું ભારત. અત્યાર સુધી જ્યારે આ ભરત ભારત દેશનું નામ પડ્યું એની પહેલાં આ દેશનું નામ હતું અજનાભ. અને શું કહેતા? અજનાભ. પણ આ ભરતના કાર્ય એવા અદ્ભુત હતા જેના કારણે એના નામ પરથી આ દેશનું નામ પડ્યું ભારત. અને એ જ ભરત રાજા રાજા હતા, અદ્ભુત કાર્ય. પણ એને જ્યારે ખબર પડી ને હુજી ગયું ને કે હવે આ સંસારમાં રહેવામાં મજા નથી, કારણ કે માથાકૂટ સિવાય કાંઈ નથી, એટલે ભરત રાજાએ પોતાનું ઘર બહાર છોડી દીધું. રાજા હોવા છતાં પણ એને વૈરાગ્ય લાગી ગયો. અને વૈરાગ્ય લાગીને ભરતે બધું રાજપાટ, નોકર ચાકર બધું છોડીને જંગલમાં એક કુટિયામાં બેસીને ધ્યાન કરવા માંડ્યા. એવું ધ્યાન કરતા ચોવીસ કલાકમાંથી ચોવીસ કલાક ધ્યાન કરતા, થોડો સમય શૌચ ક્રિયા માટે બચાવતા, અને એમાંથી એકવાર અને એ જ સમયે એક હરણી ગર્ભવતી હતી, એની પાછળ સિંહ પડ્યો હતો એને ખાવા માટે. અને દોડતા દોડતા ભરત રાજા જે પોતાનું રાજપાટ છોડીને જે ધ્યાનમાં બેસી ગયા હતા આની ઝૂંપડી પાસે પહોંચ્યા. અને જેવા ઝૂંપડી પાસે પહોંચ્યા ને, અને વચ્ચે એક નાળું હતું પાણીનું. હવે આણે વિચાર કર્યો કે શું કરવું હરણીએ, એટલા માટે એ અને એ સમયે ભરતજી બહાર આવ્યા, એના દ્રશ્ય જોયું. અને દ્રશ્ય જોતા જેવો આ હરણીએ આ નાળાને બચવા માટે કૂદકો માર્યો, અને જેવો કૂદકો માર્યો ને એ સમયમાં આ હરણીની અંદર જે ગર્ભ હતું એ બહાર નીકળી ગયું.
અને આ હરણ બહાર જઈને મૃત્યુ પામ્યું. હરણી બહાર જઈને મૃત્યુ પામ્યું. હવે બચ્ચું થયું, નાના બાળકને જન્મ થયો. આ લાઈવ જોયું ભરત રાજાએ, અને ઓલું તડફડે માના કારણે, મા બાપને કારણે. અને ભરત રાજાની અંદર દયા આવી, આનું કોણ? એટલા માટે એણે એ હરણને પોતાની પાસે લાવ્યો, એને સ્નાન કરીને પોતાની ઝૂંપડીમાં બાંધી દીધું. હવે અહીંયા ધ્યાન કરે, પણ હવે હરણ અવાજ કરે. હરણ અવાજ કરે એટલે ભરત રાજાનું ધ્યાન તૂટે, અને ધ્યાન તૂટે એટલે બહાર આવે. બહાર આવે એટલે એને કંઈ ખાવા પીવાનું આપે, અને ખાવા પીવાનું આપીને પાછા અંદર વી જાય, પાછા અવાજ કરે. હવે જે ચોવીસ કલાક ધ્યાન આપતા હતા ને ભરત ભજનમાં, એની જગ્યાએ સોળ કલાક દેવા માંડ્યા. હવે ધીરે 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 આ ભરત આ હરણમાં એટલા આસક્ત થઈ ગયા કે ચોવીસ કલાકમાંથી ચોવીસ કલાક ધ્યાન આ હરણમાં દેવા માંડ્યા. ભજન ભજન ભૂલી ગયા. આપણા જીવનમાં પણ આવું જ થાય છે કાંઈક. આપણે આપણા છોકરામાં, પરિવારમાં કેટલો ટાઈમ આપીએ છીએ, આપણને એમ લાગે આ તે બધું છે. હું એમ નથી કહેતો સમય ન દેવો, દેવો જ જોઈએ, પણ એમાં આસક્તિ ન રખાય. મા બાપ, પુત્ર, પરિજન, પતિ પત્ની, ધન સંપત્તિ, આ બધું જરૂરી છે, આ અને જવાબદારી છે, પણ એમાં આસક્તિ ન રખાય. જો આસક્તિ રાખશો ને તો બંધનનું કારણ થશે. ઘરમાં રહ્યો ત્યાં સુધી વાંધો નહીં, પણ ઘર આપણામાં ન રહેવું જોઈએ. ગાડી ચલાવો ત્યાં સુધી વાંધો નહીં, પણ ગાડી આપને ન ચલાવવી જોઈએ. એમ સંસારમાં રહ્યો ત્યાં સુધી વાંધો નહીં, પણ સંસાર આપણામાં ન રહેવું જોઈએ. હોડીને પાણીમાં ચાલવાનું છે, હોડીને પાણીમાં ચાલવાનું છે. હોડીને ચાલવું હોય તો પાણી પાસે જવું જ પડશે, પણ પાણીમાં, હોડીમાં પાણી ન આવવું જોઈએ બસ. એમ મારે ને તમારે આ સંસારમાં જ રહેવાનું છે, પણ આ સંસાર આપણામાં આવી જશે. જેમ હોડીની અંદર પાણી આવી જશે તો એ હોડી ડૂબી જશે, એમ આપણા જીવનમાં આ સંસારમાં રહેતા રહેતા અગર આપણા જીવનમાં પણ જો સંસાર આવી જશે ને તો આપણી જીવનની નૌકા પણ ડૂબી જશે. એટલે આને બહુ હળવે હળવે હકાવજો. એ હરી હળવે હળવે હંકારે, એ મારું ગાડું ભરેલ ભારે.
એમ આરુગાડું ભરે. એ હરિ, એ પ્રભુ, હળવે હળવે હકાવું છે, કારણ કે બહુ વજન છે, આ કાંઈ સ્લીપ ન ખાઈ જાય, કાંઈ પડી ન જાય, એટલા માટે આસક્તિ મત રાખો. સંબંધ રાખો, પણ આસક્તિ હું એની વગર રહી જ નહીં શકું, આ આસક્તિ કહેવાય. અને આસક્તિ બીજી વાર મને તમને આ જન્મ મરણના ચક્રમાં હલવાડશે. સંબંધ રાખો, સંબંધ નિભાવો, પણ એ સંબંધમાં એટલા આસક્ત નહીં થઈ જાઓ કે એની વગર રહી જ ન શકો. ભરત રાજાએ પોતાનું આધ્યાત્મિક જીવન આ હરણની પાછળ બરબાદ કરી નાખ્યું. હવે એને ચોવીસ કલાક હરણ જ દેખાય. એ સુવે તો એને બાજુમાં સુવડાવે, હારવાર જમે, એને નવડાવે, સ્નાન કરાવે, છોકરા કરતા વધારે હાંચવે હરણને. તો બન્યું એવું કે રાત્રે જ્યારે સૂતા હતા ભરત રાજા અને સવારમાં જોયું તો હરણ ગાયબ. તો હરણને ખોજવા માટે ગયો, ક્યાં ગયો મારો દીકરો? એમ જ આપણે ગોતીએ ને, ક્યાં ગયો મારો હરણ, ક્યાં ગયો મારું હરણ? ગોતા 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 એક પર્વતની ચોટી ઉપર વ્યો જાય છે. પણ પોતાના સંતાનોમાં એટલો આસક્ત થઈ ગયો કે એને દેખાણું નહીં કે નીચે ખાઈ છે, અને એ નીચે ગયો ભરત. પણ અંત સમય મરતા મરતા ભગવાન ભગવાન ગીતામાં કહે છે, અંતકાલે ચ મામે સ્મરણ ત્વક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદ્ભાવમ નસ્તિ નાસ્તિ સંશય. મરતી વખતે જે વ્યક્તિ જે વસ્તુનું સ્મરણ કરતા કરતા શરીર છોડશે એને બીજું એવું શરીર મળશે, લખી નાખો. આખો જીવન કપડું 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 કરતા મેરાને તો આગલા જન્મમાં કપડાની ફેક્ટરીમાં જન્મ મળવાનો છે. આખું જીવન હીરા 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 કરીને મેરાને આગલા જન્મમાં જીરમ બનવાના છો. આ કારણ કે જે ધ્યાન હોય એ છેલ્લે જ આવવાનું છે. આખું જીવન જેની પાછળ આપણે સમય આપ્યો હોય, યાદ રાખજો, મરતી વખતે એ જ યાદ આવશે અને એ જ પ્રમાણે બીજું શરીર મળશે. તમને તમારા છોકરામાં આસક્તિ હોય, પરિવારમાં આસક્તિ હોય, તો મરતી વખતે એ આસક્તિને કારણે આગલા જન્મમાં તમે જ તમારા જ ઘરમાં દીકરાનો દીકરો બનીને કે દીકરાની દીકરી બનીને આવશો.
હલવાવું ન હોય ને તો ભાગવત અને હરિનામ લેજો. બીજી વાર આ જન્મ મરણના ચક્રમાં ન આવવું હોય ને તો અત્યારથી તૈયારી કરજો. હવે અંત સમય આ ભરતે હરણ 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 કરતા મળ્યો ને તો આગલો જન્મ કયો મળ્યો? હરણનો. જો આ સિદ્ધાંત આ કોઈ કહે છે ને કે અમે પુનર્જન્મ ઉપર વિશ્વાસ નથી કરતા, એને ભાગવત વાંચી લેવું જોઈએ.